હેલો, ગુડ મોર્નિંગ ગાઈઝ. આજે કોમ આવી ગયા વહેલા વહેલા પથ્થર ફિટિંગમાં.
વહેલા વહેલા કેટલા વાગ્યા?
વહેલા વહેલા નવ વાગે આવી ગયા હતા.
ચાર વાગ્યા, નવ વાગ્યા આવો તમે.
અમારે રોમો આજે લગાવે છે રસોડું.
તો અમારે રમાભાઈ રસોડું લગાવે છે, તમને બતાવો. હા, છે એ ખાલી ખાલી વિડીયો ઉતારે છે.
રસોડું લગાવવાનું ચાલુ છે. હવે રજીતભાઈ વિડીયો ઉતારે ને મુજે વિડીયો ઉતારું.
અને આજે કામ ચાલુ છે અમારે. આ રમાભાઈ
રમાભાઈ રસોડું બનાવે એને વિડીયો ઉતારવાનું છે આપણે. તો આમ જોઈ શકો છો રમાભાઈનું કોમ.
રસોડું લાગે છે. બોલે ને તાર બોલ ભાઈ,
એવું કશું નહીં બોલું. આ
બોલ તો ખરા પણ.
આ રસોડો લગાવીએ, બીજું હું બોલું? માતાજીને અહીંયા લગાવીએ ઉમિયા માતામાં.
હા, મેં તમે રસોડું લગાવીએ છીએ.
હા,
રસોડાનું કામ કરવું હોય તો રમાભાઈનો કોન્ટેક્ટ કરજો.
આ ઘોડા બોડા બનાવે છે.
આ જોઈ લો, ઘોડો પર બનાવ્યો. હો, પહેલાં ધનજીભાઈનો કોન્ટેક્ટ કરવાનો, પછી રમાનો કોન્ટેક્ટ કરવાનો.
ધનજીભાઈને કોન્ટ્રાક્ટ ના થાય તો પછી રમભાઈને કોન્ટ્રાક્ટ.
અને રમભાઈ કોન્ટેક્ટ ના થાય પછી અમારે રણજીતભાઈનો કોન્ટેક્ટ કરવાનો.
હા, ત્રીસ સેકન્ડ નો ઉતારવાનો હોય, શું ઉતારે?
ત્રીસ સેકન્ડ નો ઉતરે છે.
ત્રીસ સેકન્ડ નો ઉતારે ત્રણ જ રૂપિયા લમ જાય.
હેલો, એવું કશું ના હોય.
ચલો ગાઈસ, રસોડું બનાવે પછી તમને બતાવી દઈએ. હેલો ગાઈસ, રસોડાનું કામ પૂરું થવા આવ્યું છે. બે સાઈડ બોર્ડર મારવાનું બાકી. હા, આ બાજુ બોર્ડર મારવાની છે અને આ બાજુ બોર્ડર મારવાની છે. પાછું રસોડું કમ્પ્લીટ થઈ જશે.
હવે બાજુ બાજુ મૂકી કાઢી દો.
કમ્પ્લીટ થાય પછી તમને બતાવીએ રસોડું કેવું લાગે.
આ ઊંચી બતાવવાનું, આ નીચે કેમ? એક પટ્ટી લાગી.
તો હેલો ગાઈઝ, હવે ઘરે જવા નીકળી ગઈ. ઘરે જઈએ છીએ હવે. કોમ પતી ગયું છે આજનું. છ વાગ્યા એટલે કોમ બંધ. અમે રંજીત બેસી ગયા છે. રંજીતભાઈ આવે એટલે ઘરે નીકળીએ. રોમો ઘરે જતો રહેશે. અમારે ઘરે જવા બાકી હવે. રંજીત હાથ પગ ધોવા જો, હાથ પગ ધોઈને આવે એટલે ઘરે જવાનું છે. અમારી આરતી થઈ જઈએ મરજ. હેલો ગાઈઝ, कैसे आप લોગ? તો અમે ઘરે આવી જાય, ખાઈ બઈને ખેતરમાં આવી ગયા છીએ. ખેતરમાં વળી છે આજે પાણી, તો પપ્પાને ભાત આપવા આવશે જમવાનું. તો પછી ઠંડી બહુ છે, તો એના માટે લાકડા લીધા છે તાપણી કરવા. તો તાપણી બાપણી કરીએ.
બાર વાગ્યા સુધી બેસવાનું છે. બાર વાગે લાઈટ જતી રહેશે એટલે બાર વાગે પી દે. તમાકુમાં પાણી વળ્યું છે. ચલો દે લાકડા સળગાવીને તમને બતાવો. તો ફાઇનલી ગાઈઝ, આપણે દેતવા સળગાવી દીધી છે તાપણી કરવા. હવે આગળ ગેધરો ભાજીનું મેં નાખીએ, ઠંડી ના આવે એટલે. પપ્પા પાળી વાળીને આવે એટલે એમને હાથ તપડવા થાય. તો શિયાળામાં તાપણી કરવાની તો મજા જ આવે, પણ ઠંડી વાય એ લોચા છે. તમે પણ ખેતરમાં બતામાં જતા મિત્રો તો કમેન્ટ કરજો કે શિયાળામાં પાણી વાળવાની ચી મજા આવે. પપ્પા પાણી વારે છે, દેખાય છે લાઈટ, જોવા ગયા છે. આ પાણીમાં પાણી ચાલુ છે. ગઈ પપ્પાએ જમી લીધું, પપ્પા જ્યાં છે પાણી વાળવા. આમાં પાણી વાળ્યું, બીજા આગલા પાણી વાળવાનું છે. બે પાણીઓ બાકી છે, પછી પાણી વાળીને જવાનું ઘરે. तो मिलते हैं अपने कल के नए व्लॉग में। तब तक के लिए लाइक करें, शेयर करें, सब्सक्राइब करें और सपोर्ट करते रहिए। हमें आपकी सपोर्ट की बहुत ज़रूरत है। मिलते हैं, बाय बाय।